આ તો પહોંચી ગયા છીએ અમારે અશોકભાઈ ની ટીમ છે આખી આ. કેમ કે એ છે ને એના કસ્ટમર ને ગોડ માને છે ને ભાઈ. છેડકાડ કોઈનું છે નહીં ભાઈ, એકેય કંપનીનું. ખર્ચો વસૂલ છે કે? બરોબર છે, બરોબર છે.
એ કામ ગમ્યું તમારું?
બહુ ગમ્યું ભાઈ, એક નંબર કામ ભાઈ. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં સોનલ છે ને અહીંયા બે ત્રણ મધમાખી હતી, જો હજી પાછી આવી ગઈ. ઘર બનાવતી હતી એનું, તો એ મને કાઢવાનું કીધું ને, હાવણી કાઢવા ગયો ઉડીને ત્યાં અહીંયા છે ને એવો લપટ્યો ને તો આમ જો અહીંયા અહીંયા બધે વાગ્યો હમાઈનો. અને janm પણ જાગી ગયો છે. ગોલો માર ગોલો ગોલો જાગીને તરત સીધો રમવા જ મળ્યો છોકરો મારો ડાયો. ગેસુબેન હજી હવળવાનું નામ નથી લેતા. પણ લાલ બનાવે ફટાફટ. એ ખાખા ખોળા માં દીકો એલા એલા લાઈ પૂતો. ગલ. આ તો પહોંચી ગયા છીએ અમારે અશોકભાઈ ની ટીમ છે આખી આ. એના કસ્ટમર માટે એક ઇવેન્ટ કરેલી છે એમાં. ડન ડન ડન. હાલે સંચાર. હાલ મારો ભાઈ.
અરે ભાઈ, તમે જાઓ, એનું ફોન કર.
કેમ છે ભાઈ? બસ મોજે મોજ છે.
હું
રહોડામાં આટો મારી હાલો બતાવીએ બધાને શું બનાવ્યું છે. બધા કસ્ટમર માટેની ઇવેન્ટ કરેલી છે જોરદાર. બધાને બેઠા બેઠા ખવડાવવાનો છે ભાઈ આમ જો. કેમ કે એ છે ને એના કસ્ટમર ને ગોડ માને છે ને ભાઈ. હે
કસ્ટમર is God. આ ટીમ બોલાવી છે તો સ્પેશિયલ આપણે આ છે બેંક ઓફ સર્વિસ આપશે એને.
શું વાત છે, બધાને બેઠા બેઠા ખવડાવવાનો.
આ લોકો એવા, આ એ લોકો છે જે છે ને બેંક ઓફ સર્વિસ આપશે. તો ખાલી આને પૂછ અહીંયા કોણ આવવાનું છે એટલે તને આગળ કહે. પૂછ તમારે શું સર્વિસ કોને આપવાની છે?
અહીંયા કોણ આવવાનું છે આજે? ઇધર કોણ આને વાલા હે?
आप किसको सर्विस देने वाला है ऐसे पूछ रहे। आप लोगों को देना है, जो गेस्ट आया आपने उनको देना है ना।
હા, હું બને છે ભાઈ? કાજુ કરી બને છે ભાઈ. જો પુલાવની તૈયારી ચાલુ છે.
ટેસ્ટ તીખો ટેસ્ટ આવવો જોઈએ.
પટ્ટી, રોટલી, સાદું રોટલી. કેટલો મસ્ત છે જો. અહીંયા તે છે ને એને એડવર્ટાઈઝ તો કરી જ નાખ્યું. અને આવું છેડકાડ કોઈનું છે નહીં ભાઈ, એકેય કંપનીનું. ખર્ચો વસૂલ છે કે?
બરોબર છે, બરોબર છે. હા, વચું.
તમે આગળના વ્લોગમાં જોયું હશે, ડિઝાઇનિંગ અમે કરાવી હતી, એની પાસે 50,000 જેવો ખર્ચો કરાવ્યો હતો કે. ભોજન પાસ મળી ગયા છે. તારું છે ને ભાઈ?
આ રહ્યું મારી પાસે. હા.
તારું ભાઈ? હા, હાલો, લાઈનમાં ઉભા રહી ગયા છે હવે. પાડા ધરાય ને એટલું એટલું તારે ધ્યાન હશે ને સુમિત બધું. અહીંયા આના ઉપાધિ નહીં, આને બધી સુવિધા હશે આના લાયકની. સ્વામિનારાયણ વાળા રહ્યા ને.
બરોબર છે. આ પોતે સ્વામિનારાયણ કે ને એ કામ ગમ્યું તમારું હો.
વાહ ભાઈ વાહ, બહુ ગમ્યું ભાઈ, એક નંબર કામ ભાઈ. બધા હોઈ ગયા હતા, તો અત્યારે મસ્ત મજાની સવારમાં સુરત દાદાના સાક્ષીમાં વ્લોગને કમ્પ્લીટ કરીએ. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.